ભારતીય ટીમ ઈંગ્લેન્ડ સામે 5 મેચની ઘરેલુ ટેસ્ટ સીરિઝ રમશે. તો હૈદરાબાદના ઉપ્પલમાં રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં 25 જાન્યુઆરીના રોજ પહેલી ટેસ્ટ મેચ રમવામાં આવશે. તો ભારતીય ટીમના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી પહેલી બે ટેસ્ટ મેચ નહીં રમે. તેમની જગ્યાએ ક્રિકેટર રજત પાટીદારને ટીમમાં સામેલ કરવામાં આવ્યા છે. રજત પાટીદાર મધ્યપ્રદેશની ટીમ સાથે જોડાયેલા છે. તો રિપોર્ટ અનુસાર વિરાટ કોહલી અંગત કારણોસર પહેલી બે ટેસ્ટ મેચમાં નહીં રમી શકે. મહત્વનું છે કે ક્રિકેટર રજત પાટીદારે ઇંગ્લેન્ડ લાયન્સ સામે 151 રન કર્યા હતા અને લાયન્સ સામે અભ્યાસ મેચમાં 111 રન કર્યા હતા. ગયા વર્ષે સાઉથ આફ્રિકાના પ્રવાસી હતા. રજત પાટીદારે સાઉથ આફ્રિકામાં વન ડે ડેબ્યુ કર્યું હતું અને એક મેચમાં 22 રન કર્યા હતા. ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ મેચમાં રજત પાટીદારને મિડલ ઓર્ડરમાં રમવાનો મોકો મળી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.